હેલો, નમસ્તે, નમસ્કાર. ધોરણ 11 અને ધોરણ 12 માટે અંગ્રેજી ગ્રામરમાં રાઇટિંગ સેક્શનનો સૌથી મહત્વનો ટોપિક એટલે કે email writing. આ ટોપિક 5 માર્ક્સમાં આવે છે અને તમે સરળતાથી 5માંથી 5 માર્ક્સ લાવી શકો. જેના માટે શું કરવું જોઈએ? અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા ઉદાહરણો, એક્ઝામ્પલ ખાસ સોલ્વ કરવા જોઈએ. તો એવા જ હેતુથી આજના વિડીયોમાં માર્ચ 2023ની બોર્ડની એક્ઝામમાં પૂછાયેલું જોઈશું email writing, આસાન ભાષામાં, સરળ મેથડથી, પ્રેઝન્ટેશન સાથે. 100% ગમશે અને આ જ વિડીયોમાં સમજાઈ જશે એવી મસ્ત મજાની મેથડ સાથે. પણ એની પહેલા બીજી એક મહત્વની વાત કહેવાની, માત્ર માર્ચ 2023 જ નહીં, તમને અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા બધા જ ઇમેલ એક એક એક્ઝામ્પલ વાઇઝ સોલ્વ કરીને આપેલા છે, ખાસ જોજો. તમને ખ્યાલ આવે કે બોર્ડની એક્ઝામમાં કેવા લેવલના, કેવા પ્રકારના email writing પૂછાય છે અને કેવી રીતે આસાનીથી લખી શકાય, એ બધા જ તમને આ વિડીયોમાં એક્ઝામ્પલ વાઇઝ મળશે, તો ખાસ જોઈ લેજો. હવે આ ટોપિક તમે જ્યારે એક્ઝામમાં લખો છો ત્યારે શું કામ કરવું જોઈએ એ મારે તમને મહત્વની વાત કહેવી છે. પહેલું કામ કરવાનું, શાંતિથી આપેલી સૂચનાને વાંચો, સમજો આપેલી સૂચના શું કહેવા માંગે છે. સમય આપો, ધીરજ રાખો, ત્યારે કામકાજ થશે. અને email writing ની સૂચનામાં તમને ત્રણ મુદ્દા મળે, યસ, જે તમારે શરૂઆતમાં લખવાના હોય, જેને તમે ફ્રોમ, ટુ અને સબ્જેક્ટ કહો છો. યસ, તો એ તમે શાંતિથી સૂચના વાંચશો ત્યારે મળશે. તો અહીંયા તમે શાંતિથી સૂચના વાંચી લીધી હશે ને તમને ખબર પડી ગઈ હશે કે અહીંયા આ સૂચનામાં ઉત્પલ ગોસ્વામી તમારું ઈમેલ લખનાર વ્યક્તિ છે. યસ, આ તમારા સેન્ડર છે. તો સેન્ડરમાં તમને લગભગ મેજોરિટી કોઈ પણ તમે સૂચના વાંચો એમાં તમને ઓનલી લખનારનું નામ અને સરનેમ આપે છે, જેને આધારે તમારે જાતે ઈમેલ એડ્રેસ બનાવવાનું હોય છે, જે તમને ખ્યાલ જ હશે. ત્યાર પછીની મુદ્દો શું હોય છે? આપેલી સૂચનામાં તમને ટુની માહિતી આપેલી હોય છે, જે જનરલી તમને સૂચનામાં આખે આખું એડ્રેસ આપેલું હોય છે, જે અહીંયા છે www.gsebservice.com. તો આ તમારું ટુ માટે લખવાનું રિસીવરનું ઈમેલ એડ્રેસ છે. અને ત્યારબાદ ઈમેલ એડ્રેસનો સૌથી મહત્વનો મુદ્દો, યસ, શું હોય? સબ્જેક્ટ, જે અહીંયા છે duplicate copy of SSC marksheet. બેઠે બેઠું આપેલું છે સબ્જેક્ટમાં તમારે જે ભાગ લખવાનો હોય એ, તો બહુ જ કામ આસાન થઈ જાય. તો તમને કોઈ પણ સૂચનામાંથી આ ત્રણ મુદ્દા પહેલા ઓળખતા આવડવા જોઈએ, from, to and subject. Yes, હવે તમારી ઈમેલ લખવાની શરૂઆત થશે. યસ, જે તમે સબ્જેક્ટ લખેલો છે એની આધારે તમારે થોડો કન્ટેન્ટ લખવો પડશે. પણ હવે આપણે પહેલેથી સમજતા જઈએ. પહેલા તમારે શું લખવાનું? ફ્રોમ, ટુ એન્ડ સબ્જેક્ટ, જે તમારે એક સાથે લાઈનમાં લખી નાખવાનું અને ત્યારબાદ કોલન એક સમાંતર લાઈનમાં કરવાના. હવે સામેની વિગત ભરવાની શરૂઆત કરવાની, જેમાં ફ્રોમમાં તમે આ નામને આધારે તમારા હિસાબે કોઈ પણ ઈમેલ એડ્રેસ બનાવી શકો, જે તમને ફાવે જ છે. યસ, છતાં પણ તમને હું કહી દઉં, જ્યારે ઈમેલ એડ્રેસ બનાવો ત્યારે એક વાત ધ્યાન રાખજો, એમાં ભૂલથી પણ કેપિટલ અક્ષર ના આવે.
ભૂલથી પણ સ્પેસ છૂટવી ના જોઈએ. તમારું પ્રોપર ઈમેલ એડ્રેસના ફોર્મેટમાં કામ હોવું જોઈએ. આ પહેલી બાબત ધ્યાનમાં રાખવાની છે. બીજી વસ્તુ, ટુમાં તમને આખે આખું એડ્રેસ આપેલું છે, તો કોઈ તમારે નવો જુગાડ નથી કરવાનો. જે આપ્યો છે એ જ એઝ it is લખી નાખો અને સબ્જેક્ટ જે આપણને ઉપરથી મળી ગયો હતો એ જ લખેલું છે. તો કોઈ પણ તમે ઈમેલ લખો છો એમાં તમારે ફ્રોમ, ટુ અને સબ્જેક્ટ પહેલા લખવાના થશે. હવે આ સબ્જેક્ટના આધારે આપણે વિષય વસ્તુ લખીએ, પણ એની પહેલા સંબોધન બાંધવાનું, જે આપણે અહીંયા બાંધીશું, રિસ્પેક્ટેડ સર. યસ, હવે તમને સમજાય એવી આસાન ભાષામાં વાક્યોની મદદથી હું તમને વિષય વસ્તુ સમજાવું છું, જેમાંનો પહેલો paragraph: Hello sir, thank you for reading my email. મારો ઈમેલ વાંચવા બદલ આભાર. The purpose of my email is, email મોકલવાનો મારો હેતુ, to issue a duplicate copy of SSC marksheet. SSC માર્કશીટની duplicate copy issue કરવી છે. તો પહેલા પેરેગ્રાફમાં બસ જનરલ માહિતી આપો, નાની એવી માહિતી આપો. અને આમાં તમને જે વાક્યો દેખાય છે એ તમે મેજોરિટી આપણા બધા ઈમેલ એડ્રેસના ફોર્મેટમાં જોઈ શકો છો. તો પહેલો પેરેગ્રાફ તમારે એવો નાનો, શોર્ટ અને યસ, ડાયરેક્ટ મુદ્દા પર વાત કરવાની. હવે થોડું ડિટેલમાં ખેંચો બીજા પેરેગ્રાફમાં. I have completed my SSC exam in 2021. તમે વાક્ય રચના જુઓ, તમારા જે સિલેબસમાં આવે છે, તમને જે ઈઝી લાગે છે એવા જ વાક્યો બનાવેલા છે. I have completed, મેં કમ્પ્લીટ કર્યું છે. શું? SSC exam in 2021. Yes, I scored well in it. મેં એમાં સારો સ્કોર કર્યો. યસ, ગુજરાતી કરતા જાઓ, ઈઝી ગુજરાતી છે, ઈઝી ઇંગ્લિશ છે. I had put my marksheet in my file. Yes, મેં મારી માર્કશીટ મારી ફાઇલમાં મૂકી હતી. પૂર્ણ ભૂતકાળ, had put. Yes, but now I found out that the marksheet is not in my file. પણ હવે મને એવું લાગે છે, હવે મને એવું મળ્યું કે ફાઇલમાં માર્કશીટ નથી. Yes, I have search it. પૂર્ણ વર્તમાન કાળ, વન્સ અગેન મેં સર્ચ કર્યું છે, એવરીવેર, બધી જગ્યાએ. Now my SSC exam is coming. હવે મારી 12મા ધોરણની એક્ઝામ આવે છે ભાઈ. એસએસસી ની માર્કશીટ ખોવાઈ ગઈ અને એસએસસી ની એક્ઝામ આવી રહી છે. એન્ડ I need, સાદો વર્તમાન કાળ, મારે જરૂર છે મારી એસએસસી એક્ઝામની માર્કશીટની. I also don't have any xerox copy of it. જોઈ લો, જે થીમ પર તમારે વાત કરવી છે એની એક લાઈનમાં ઉપરના પેરેગ્રાફમાં વાત કરી અને ડિટેલમાં સેકન્ડ પેરેગ્રાફમાં. શાંતિથી તમે જુઓ, તમને સમજાય, તમને લોંગ ટાઈમ યાદ રહે ને એવા જ વાક્યો લખેલા છે. કોઈ પ્રકાશનના, કોઈ પબ્લિશરના વાક્યો નથી, મેં જાતે ડિઝાઇન કરેલા છે, તમને ઈઝી લાગે ને એટલે. અને આવી જ બધી વાક્ય રચના મેં બધા જ ઈમેલ રાઇટિંગમાં રાખેલી છે, એટલે ખાસ ખાસ જોઈ લેજો, હે ને? અને આ પ્રકારના પ્રેઝન્ટેશનથી કામ તમારું આસાન થતું હોય, રિયલમાં email writing સમજાતું હોય તો વિડીયોને ખાસ લાઈક કરજો. હવે આટલું જે લખાણ છે એ તમારી પુરવણીના પેજમાં કેવી રીતે લખાશે એ જોઈ લઈએ. જોઈ લો, મસ્ત મજાની મેથડથી. મિત્રો, writing section તમે લખો છો, એમાં email writing લખો છો, એટલે પ્રેઝન્ટેશન ખાસ મહત્વનું રાખે છે. email writing તમે જ્યારે લખો ત્યારે પુરવણીમાં તમારે એક બોક્સ બનાવવાનું છે મસ્ત મજાનું, અને બોક્સની અંદર તમારે આવું મસ્ત મજાનું લખાણ લખવાનું છે. તમારું લખાણ જેટલું સારું હશે, ચેક ચાક નહીં હોય, પ્રેઝન્ટેશન મસ્ત હશે, સ્પેલિંગની ભૂલ નહીં હોય, એટલે પેપર ચેકર સામે ઇમ્પ્રેશન થશે અને પેપર ચેકરની સામે ઇમ્પ્રેશન મતલબ સારા માર્ક્સ. જોઈ લો, એક પેજ ભરાઈ ગયું, હજુ છે, હજુ છે. ચાલો, સેકન્ડ પેજ ભરીએ આપણે મસ્ત મજાના ઈઝી ઈઝી વાક્યોથી. I am writing you this email, હું તમને ઇમેલ લખી રહ્યો છું, ફોર રિક્વેસ્ટિંગ. ફોર પછી હંમેશા ક્રિયાપદનું ચોથું રૂપ આવે. યસ, યાદ રાખજો, ગ્રામરના મુદ્દા તો ખાસ યાદ રાખવાના. ફોર રિક્વેસ્ટિંગ you, request કરવા માટે, to give me a duplicate copy of SSC marksheet. મને એસએસસી માર્કશીટની ડુપ્લિકેટ કોપી આપો, કારણ I have unfortunately lost the original document. હું ઓરિજિનલ ડોક્યુમેન્ટ ખોઈ નાખ્યું છે. Yes, I can't fill up my SSC exam form without it. આના વગર હું 12મા ધોરણની એસએસસી એક્ઝામનું ફોર્મ ફિલઅપ નહીં કરી શકું, મજબૂરી છે. યસ, હા, so I am requesting you to, હું તમને રિક્વેસ્ટ કરી રહ્યો છું, to give me a duplicate copy. Duplicate copy provide કરો. આઈ નો, હું જાણું છું કે I made a mistake and again I am sorry. મેં મિસ્ટેક કરી અને આના વિશે હું સોરી અનુભવું છું. I hope, મને આશા છે, you will understand. સાદો ભવિષ્યકાળ, તમે સમજશો શું મારી સ્થિતિને. જો જ્યારે તમને વાક્ય સાઇઝમાં મોટું લાગે ને તો ગભરાવાનું નહીં. હોય છે તો નોર્મલ વાક્ય જ, પણ એમાં કન્જંક્શન, પ્રીપોઝિશન જોડી જોડીને આપણે વાક્યો મોટા કરતા હોઈએ છીએ. And give me a duplicate copy of SSC marksheet. અને મને એસએસસી માર્કશીટની ડુપ્લિકેટ કોપી આપો એઝ સુન એઝ પોસિબલ, જેટલું ઝડપી શક્ય થાય એટલું. ઓકે, આશા રાખું તમને મસ્ત મજાનું ક્લિયર થતું હશે. હવે તમે બધી વાત કરી, મને આપો, મને આપો, મેં આમ કર્યું છે, આમ થઈ ગયું છે. હવે તમારે અમુક ડિટેલ્સ આપવી પડશે, તો સામેવાળો વ્યક્તિ આપશે ને, તો એ ડિટેલ્સ પ્રોવાઈડ કરીએ, જેમાં લખીશું આપણે "Below are my details for your reference." તમારા રેફરન્સ માટે હું થોડી ડિટેલ્સ નીચે આપેલું છું, આપું છું. એમાં શું આપવાનું હોય જોઈ લો. એક તો નામ આપી શકાય, યસ, ત્યારબાદ સીટ નંબર આપી શકાય જે 10મા ધોરણનો હોય, ત્યારબાદ તમે જે વર્ષે એક્ઝામિનેશન આપ્યું હોય એ આપી શકાય અને સ્કૂલ નેમ આપી શકાય. તો આ ચાર મુદ્દા તમારે હાઇલાઇટ કરવાના. અને હવે જે એપ્લિકેશન લખે છે, જે ઈમેલ લખે છે, એનો તમારે છેલ્લે ઉલ્લેખ કરવાનો આવે એક જગ્યાએ, બેસ્ટ રિગાર્ડ્સ, ઉત્પલ ગોસ્વામી. જોઈ લો, કાંઈ ઘટે? ઓરામથી સમજાઈ જાય, ઓરામથી, આરામથી, એવી જ ભાષામાં સમજાવેલું છે. અને હવે આ પેરેગ્રાફ તમે જુઓ, લખાય તમારો મસ્ત મજાનો. કેટલું આસાન રીતે તમે આરામથી મસ્ત મજાના બે પેજ ભરી શકો. એવી કોઈ લિમિટેશન નહીં બાંધતા કે email writing એક પેજમાં લખાવવું જોઈએ. તમારો જે વિષય એક્ઝામમાં આપે છે એને આધારે તમારા 1.5 પેજ, 1.75 પેજ, બે પેજ ભરાઈ શકે, કોઈ વાંધો નહીં. બસ લખો છે ચોકસાઈ વાળું લખો, પ્રેઝન્ટેશન સારી રાખો, સ્પેલિંગની ભૂલ નહીં કરો. જેટલું પ્રેઝન્ટેશન સારું એટલી તમારી ચોકસાઈ, ઇમ્પ્રેશન પડશે પેપર ચેકરની સામે અને એના મગજમાં ઇમ્પ્રેશન મતલબ સારા માર્ક્સ. સો I hope તમને બંને પેજ મસ્ત મજાના ક્લિયર થઈ ગયા હશે. ખાસ ખાસ લાઈક કરજો ક્લિયર થઈ ગયા હોય તો. બીજી મહત્વની વાત, રાઇટિંગ સેક્શનના આવી જ રીતે મસ્ત મજાના બધા જ વિડીયો, તમારા બધા જ ટોપિકના વિડીયો માટેનું પ્લેલિસ્ટ બની ગયું છે.
ખાસ તમે વિઝિટ કરજો. તમારી કોઈ પણ એક્ઝામ હોય, તમને આ પ્લેલિસ્ટ ખૂબ જ કામમાં આવવાનું છે. બીજું, આપણી વોટ્સએપ ગ્રુપ ચાલે છે, વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાજો. વોટ્સએપ ગ્રુપમાં ધોરણ 10, 11, 12 અને સાથે સાથે સ્પોકન ઇંગ્લિશનું પણ ગ્રુપ છે, જોડાઈ જજો, જેથી તમને રેગ્યુલર અપડેટ મળતા રહે, ઇંગ્લિશનું ટેન્શન ખતમ થઈ જાય. આ જોઈ લો, મસ્ત મજાના બે પેજ. રિયલમાં કામ આસાન થઈ ગયું હોય, પ્રેઝન્ટેશન મસ્ત લાગ્યું હોય તો વિડીયોને ખાસ લાઈક કરીને મિત્રો સુધી શેર કરજો અને આ વિડીયો કેવો લાગ્યો હોય ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. આવી રીતે નવા ટોપિક ડિસ્કસ કરીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you, thank you.